વિમલભાઈ ગોઢા ગામે આવેલા છે. લાખણી તાલુકાનો બોર્ડરનું ગામ છે ગોઢા, બનાસકાંઠાનો બોર્ડરનું ગામ છે. પ્રાકૃતિક ખેતી અમૃતભાઈ કરી રહેલ છે, તો તેમની મુલાકાતે આવેલા છીએ આજે. તો મોતીભાઈ તેમને શું શું વાપરેલું છે તેનો પરિચય લેશે.
સૌપ્રથમ તમારું નામ આપો, ગામનું નામ, મોબાઈલ નંબર આપો, એટલે બીજા જે જોવે છે એમને ખ્યાલ આવે.
મારું નામ રબારી અમૃતભાઈ રણાભાઈ, ગામ ગોઢા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું બાણું પચાસ એકવીસ.
હવે તમે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરો છો?
ત્રણ વર્ષ.
એમાં શું શું વાપરો છો?
એમાં જીવામૃત, અમૃત બેક્ટેરિયા અને જે આપણે કામાની તમે વસ્તુ આપો છો.
પછી પોટાશમાં કઈ વસ્તુ વાપરો?
આ બનાવેલું છે એમને.
પોટાશમાં આંકડો.
આંકડો બનાવેલો જ છે.
હા, બનાવેલું જ છે.
જીવામૃત વાપરે છે, ઘન જીવામૃત, અળસિયાનું ખાતર.
હા હા
અને અત્યારે આ ઘઉં જે છે એ પ્રાકૃતિક ઘઉં છે, એમના માટે વાવ્યા છે પોતાના પરિવાર માટે. એટલે કેવું રહેશે રિઝલ્ટ પ્રાકૃતિક?
હા, ઘર માટે જ આવે. બહુ મસ્ત, મહેનત કરે એના માટે બહુ સારું છે.
બરાબર. ખર્ચો?
બિલકુલ વગર ખર્ચાનું.
બરાબર.
પોતાની મહેનત જુએ એમ.
હા, પોતાની મહેનત.
આની અંદર આપેલું છે છે આંકડો છે અને ધતુરો છે અને છાશ છે અને ગૌમૂત્ર છે અને બસો
હા, ગૌમૂત્ર.
પોટાશનું કામ કરશે, પોટાશ,
લીટર પાણી છે. તે યુરિયા અને પોટાશનું કામ કરે છે.
નાઇટ્રોજન,
આ એકદમ પ્યોર છાશ છે. એની અંદર આ છાશ છે અને આ બેરલમાં ગૌમૂત્ર છે અને જીવામૃત એમને બે દિવસમાં જ ખાલી કરેલું છે.
જીવામૃત, જીવામૃત છે.
તો અમૃતભાઈ સતત એમ કે પ્રાકૃતિક ખેતીને લઈ અને ચાલી રહેલ છે. તેમને આ ઘઉં વાવેલા છે તે પ્યોર નેચરલ અને ગાય આધારિત જ છે.
હા,
જે ભાઈને જોઈતા હોય તો એમને નંબર બોલેલો છે, તેના ઉપરથી કોન્ટેક્ટ કરી અને તેમના ઘઉંનો ઓર્ડર આપી શકે છે.
સંપર્ક કરી.
અને આ ત્રીજા વર્ષના ઘઉં છે, એટલે પ્યોર પ્રાકૃતિક ઘઉં છે અને જે ભાઈને લેવા હોય એ લઈ શકે.
તમે બીજા ખેડૂતોને શું સંદેશ આપો પ્રાકૃતિક ખેતી વિશે?
કરો ના કરો તો કશો નહીં, પોતાના ફેમિલી માટે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે.
બરાબર.
જય ગૌ માતા, જય જય કિસાન.
જય કિસાન.